સુરતના બમરોલી વિસ્તારમાં આવેલ કોમલ સર્કલ નજીક આગની ઘટના સામે આવી હતી. લક્ઝુરીયસ કારમાં અચાનક આગ લાગતા કાર સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આ અંગે ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના પાલ આરટીઓ નજીક શાલિગ્રામ હાઇટ્સ ખાતે રહેતા રાજેશભાઈ અજમેરા તેમની બીએમડબલ્યુ કાર લઈ મિત્રો સાથે બમરોલી વિસ્તારમાં આવેલ કોમલ સર્કલ મનહર ડાઇંગની પાછળ મિત્રની દુકાને ગયા હતા. તેમણે ઇલેક્ટ્રિક ડીપીની નજીકમાં કાર પાર્ક કરી હતી અને મિત્રની દુકાનમાં ગયા હતા. હજી તો તેઓ દુકાનમાં જઈ બેઠા ત્યાં બહાર પાર્ક કરેલી તેમની કાર અચાનક ભડકે બળવા લાગી હતી. કારમાં આગ લાગી હોવાની જાણ થતાં તેઓ ત્યાં દોડી ગયા હતા. બનાવની જાણ થતાં ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. જો કે ફાયર પહોંચે ત્યાં સુધીમાં સંપૂર્ણ કાર આગની લપેટમાં આવી જતા બળીને ખાખ થઈ ગઈ હતી. કારમાં કયા કારણોસર આગ લાગી તે જાણી શકાયું નથી, પરંતુ સદનસીબે આ બનાવમાં કોઈ ઈજા કે જાનહાનિ થઈ નથી. Bureau report, S twenty four news, Surat.